આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવું ખીચું. તો હવે તેની અંદર આપણે પાણી લઈશું. તો અત્યારે લોટ આપણે એક વાટકી ભરીને લીધો છે, તો સાથે આપણે પાણી અત્યારે તે જ વાટકીના માપ પ્રમાણે બે આખી અને એક અડધી વાટકી જેટલું પાણી લઈશું. અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચમચી મોટી ભરી અને સફેદ તલ લીધા છે. એક ચમચી આપણે જીરું લઈશું. ચમચી જેટલો અજમો લીધો છે. બે તીખા લીલા મરચાંને વાટીને લીધા છે. પાંચ મિનિટ જેવું થવા આવ્યું છે, તો હવે પાણી આપણું સારી રીતે ઉકળવા લાગ્યું છે અને ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે અને સાથે આપણે થોડી લીલી કોથમીરના પાન લીધા છે, તે અંદર લઈશું. ત્રણથી ચાર મિનિટ જેવું ઉકાળી લીધું છે. તો હવે આપણે જે એક વાટકી લોટ લીધો છે તે લોટને આપણે અંદર એડ કરીશું. તેની અંદર અત્યારે આપણે થોડું ચમચી નાની તેલ લઈ લઈશું. પર પાણી ગરમ કરવા મૂક્યું છે, તો એ કડાઈની અંદર પાણીમાં આપણે એક આ રીતની સ્ટીલની રિંગ મૂકી દીધી છે. હવે આપણે જે લોટને તૈયાર કરીને રાખ્યો છે તે પ્લેટ આપણે આ રીતે પાણીની અંદર લઈ લઈશું અને હવે તેને ઢાંકી અને આપણે આઠથી દસ મિનિટ માટે આ રીતે સ્ટીમ થવા દઈશું. અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે ઢાંકણ લઈ લઈશું. તો એકદમ સરસ એવું આપણું ખીચું બફાઈ ગયું છે. તો આ ખીચું આપણે ગરમા ગરમ સર્વ કરીશું. ખીચું આપણું એકદમ ગરમ છે, તો આ રીતે આપણે તેના નાના નાના પીસ કરી લઈશું. આ રીતે પીસ કરી અને આપણે એક બાઉલની અંદર મૂકતા જઈશું. ગરમા ગરમ ખીચું આપણું બનીને તૈયાર છે. તો ઉપરથી આપણે એક ચમચી જેટલું સિંગ તેલ લઈશું. તો તમે સિંગ તેલની જગ્યાએ ઘરમાં જે તેલ ખાતા હોય તે પણ લઈ શકો છો. અને તેની ઉપર આપણે અત્યારે અથાણાનો મસાલો લીધો છે, તે ઉપરથી આ રીતે છાંટી દઈશું. તો એકદમ ગરમા ગરમ ખાવાની મજા પડે તેવું આપણું આ ખીચું બનીને તૈયાર છે.